આ ભાઈ એક સરસ મજાનો સ્ટુડિયો છે ને આપણે આવી ગયા છે અહીંયા ઇન્ટરવ્યૂ આપવા. મારી વાલીએ ગિફ્ટમાં આપેલ શર્ટ પહેરીને આપણે શૂટિંગ માટે તૈયાર થઈ ગયા. મારી વાલી ઘરનું કામ કરે ત્યાં સુધીમાં તમે લાઇક શેર કરી દો વિડીયોને અને બધાને શેર કરી દો ભાઈ. વરસના વસલા દિવસે અમારી કરતાં પહેલાં તૈયાર થઈ ગયો અને અત્યારે અમને પૂછે છે તમે કેટલી વાર લગાડી એમ શૂટિંગમાં.
हम मालूम है तेरे बाप को मत सिखा।
જો ભાઈ, ઘરના વાસણ ધોવાના બાકી છે, કારણ કે શૂટિંગ એટલે અમારું કામ, એટલે અમારું કામ પહેલાં, શૂટિંગ પહેલાં, ઘરના કામ પછી. હું, એન્થની અને આ અમર ક્યારના બધા વાટ જોઈ છે, પણ હજી મારી વાલીના દર્શન છા નહીં.
कब होंगे दर्शन तेरे।
આપણે નક્કી કર્યું હાલો આપણે ત્યાં જઈને જોઈએ કે ત્યાં શું હાલે છે. હજી તો ભાઈ અહીંયા વાળ ઓળાય છે. લગભગ એમ કહેવાય કે બરોબર અડધો કલાક થયો હશે ને પછી અમારી વાલીએ દર્શન દીધા હો. જો આવે મારી વાલી. અમારો એન્થની એમ કહેવાય કે ગળામાં લાઇટ નાખીને તૈયાર થઈ ગયો. અમર લેવા ગયો તો માઇક અમને આપ્યું, મારી વાલીને આપ્યું અને આપણે માઇક છે ને સીધું દોરામાં ભરાવી અને શર્ટની આડું હંતાડી દીધું.
किसी को पता नहीं चलेगा।
પછી એમ કહેવાય કે જય શ્રી ગણેશનું નામ લઈને શૂટિંગ શરૂ કર્યું અને તમારા બધાના પ્રેમ અને આશીર્વાદથી આ વિડીયો છે ને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં 3 મિલિયન હશે હો, ઘર ઘરના નીતિ નિયમોવાળો વિડીયો.
क्या बात है सर, क्या बात है सर।
બરોબર એમ કહેવાય કે ઘડિયાળમાં 11:10 થઈ છે, હજી અમારું શૂટિંગ ચાલુ છે. અમારો આ અમર છે શૂટિંગ કરે છે અને આને જો અહીંયા હક નથી, આમ જો અહીંયા હક નથી આ બાઈને. પછી વિડીયોનો છેલ્લો સીન છે ને ઘરની નીચે શૂટ કરવાનો હતો તો હાવ ડાયરો હેઠે ગયા. અમારા અમરે આમ કેમેરો સેટ કરીને એક્શન કીધું, અમે એક્ટિંગ કરી, પણ અમારો આ વાલો જો, વાલો જો આ એક્શનમાંથી ઊંચો નહીં આવે, લે જો પણ.
बिल्कुल अपनी मम्मी पे गया है।
પછી અમે શૂટિંગ કરતા હતા ને ત્યાં એક કબૂતરું ઉડતું હતું અને બરાબર એની બાજુમાં એક સમળી ઉડતી હતી. એને ખબર પડી ગઈ કે નીચે છે ને ચાર ઉંદરડા શૂટિંગ કરે છે. રીહો તમારું શૂટિંગ જોવા હાટું થઈને રોકાઈ ગઈ.
मतलब कुछ भी।
મને પાણીપુરી ભાવે એટલા વટાણા પલાળ્યા અને આ બાએ વટાણાનો રગડો કરી નાખ્યો, એટલે ભાત કરીને એટલે વાર્તા થાય પૂરી. અને અમારા ભાઈને કાંઈ ફરક ન પડે, એને ખાલી તારક મહેતારે લેવા દેવા છે. પછી અમદાવાદથી દરજી સમાજના બધા મોભીઓ પધાર્યા હતા અમારા ઘરે. સમૂહ લગ્નનું બહુ મોટું આયોજન છે, એનું આમંત્રણ દેવા માટે થઈ. આ આમંત્રણ માટે બધાનો દિલથી thank you છે. મારી વાલીએ મહેમાન ગતિની બધી તૈયારીઓ કરી નાખી હતી. લગ્ન માટે છોકરી જોવા ગયા હોય ને છોકરી કેમ ધીમા પગે આમ સાની ટ્રે હાથમાં લઈને આવે, બરાબર એમ જ ધીમા પગલે અમારા અમર ને અકબર હાથમાં નાસ્તાની ડીશ લઈને આવ્યા હો.
तो अनजाने अजनबी।
પછી હાવ ડાયરા એમ કહેવાય કે ચા નાસ્તો કર્યો, સત્સંગ કર્યો, મોજભરી વાતો કરી અને પછી વિદાય લીધી. આપણે તો પહેલાથી તૈયાર હતા. મારી વાલી તૈયાર થઈને કપડાં હકેલવા બેસી ગઈ અને સૌથી પહેલા ભાઈ ઘરમાં કામ દેખાય. અને તમારા બધાના પ્રેમને આશીર્વાદથી આપણે અત્યારે એક ઇન્ટરવ્યુ આપવા જવાનું છે અને આની માટે તમારો બધાનો thank you હો.
आपका बहुत बहुत धन्यवाद।
પછી ડ્રાઈવ કરીને પહોંચી ગયા સ્ટુડિયોએ. ત્યાં પાર્થભાઈ નાવડિયા એટલે કે કવિ અને કવિતાએ અમારું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. અમે જેવું સ્ટુડિયો ઉપર જઈને જોયું ને તો અહીંયા ભાઈ કેમેરા એન્ડ લાઇટિંગ ને બધું સેટઅપ ને બધી તૈયારીઓ જોરમાં હતી હો. કેમેરામેન ને બધા આવી ગયા હતા અને આ છે આપણા કવિભાઈ પોતે અને આ હું ગુરુભાઈ. અહીંયા સરસ મજાના પીસાવાળી પેઇન્ટિંગો હતી, ખૂણાની અંદર આ લીલોસમ છોડ હતો અને મારી લાઈફમાં પહેલી વાર જોયું હો, આઈસ્ક્રીમના કપની અંદર આઈસ્ક્રીમને બદલે ગુલાબના પાંદડા. આ બધી સુટકેસું છે જેમાં પૈસા ભરેલા છે. પછી કેમેરામેને એક્શન કીધું અને અમારું ઇન્ટરવ્યુ શરૂ થયું. મારી વાલી કે મારા માઇકની જરૂર નથી, મારો અવાજ કાફી છે.
લગભગ એમ કહેવાય કે 2.5 કલાક સુધી આ ઇન્ટરવ્યૂ આવેલું. અમારા જિંદગીના બધાય સવાલ પૂછી લીધા. એમ કહેવાય કે અમારા જિંદગીના બધાય પત્તા ખોલી નાખ્યા એમ. તમને આ ઇન્ટરવ્યૂ જોવાની મજા આવશે. સૌથી પહેલાં બે વાર ચા આવી અને પછી આવી આ કોફી. મેં પહેલાંથી કવિભાઈને કીધું હતું કે 4 વાગે ને એટલે તમારે ચા કે કોફી બેમાંથી એક મને આપવાનું, નકર ચાલુ ઇન્ટરવ્યૂમાં પછી ભૂકંપ આવે ને તો મારી જવાબદારી નહીં. ચોખવટ કરવી હારી ભાઈ. અને જેવો ઇન્ટરવ્યૂ પૂરો થઈ ગયો તો ચણાવાળી ચટપટી આવી. પછી તો paru n guru ને કવિ અને કવિતા ચારે ભેગા મળીને ભાઈ ચટપટી દાબડવા માંડ્યા હો. આવી ચટપટી અમારે વેસુ બાજુ નથી મળતી, બોલો. આમ જુઓ, આ સગાઈ પહેલા કવિના હાથમાં પીસું હતું, હજી લગ્ન થયા નથી ત્યાં તો આ પીસું ખરી હોત ગયું. હજી લગ્ન થયા નથી એટલે ઠેકડા મારે છે, એકવાર લગ્ન થવા દો પછી હું મળી. આ સાવાળા ભાઈ હારે આપણે દોસ્તી કરી લીધી, કોને ખબર કાલે પ્રધાનમંત્રી બની ગયો તો.
बात तो सही है।
એક બાજુ અમે ઇન્ટરવ્યૂ આપતા હતા અને એક બાજુ અમર અકબર એન્થની ઘરે બર્ગરની પાર્ટી કરતા હતા. આજે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ છે. મને એમ કે મારી વાલીએ બપોરે બધાએ વટાણાનો રગડો કરી નાખ્યો, પણ એવું નથી, એણે વટાણા રાખ્યા હતા મારી માટે થઈને. Thank you મારી વાલી, thank you.
અરે બસ કર ભાઈ.
ચટણી બની ગઈ છે, રગડો કરવાની તૈયારી હાલે છે. મારી વાલી કિચન પ્લેટફોર્મ સાફ કરે છે અને આ બાજુ પાણીપુરીનું પાણી બની ગયું છે. લીંબુ પડ્યું છે, પણ આપણે ચોખ્ખી ના પડી કે લીંબુ નાખવાનું નથી, કારણ કે આપણને છે ને બહુ ખાટું ન હાલે ભાઈ. પાણીપુરી તૈયાર છે. મને રાડું પાડી પાડીને કહી છે કે મને ખાઈ જાઓ, પણ આ જગતની એકમાત્ર સ્ત્રી મારી વાલી છે. પાણીપુરી તૈયાર હોવા છતાંય ભાતને રગડો લઈને આવી અને પાણીપુરી નહીં ખાય અને ભાતને રગડો ખાય.
मेरे बारे में इतना मत सोचो, मैं दिल में आता हूं, समझ में नहीं।
પછી ભાઈ અમારા અમર અકબરને એન્થની ગાડી સાફ કરીને આવી ગયા, કારણ કે કાલે સવારે જવાનું છે અમદાવાદ અને મળવાનું છે એક બોલિવૂડ સેલિબ્રિટીને. એ તમે નેક્સ્ટ બ્લોગમાં હું તમને બતાવીશ. હું તમને ગેરંટી મારીને કહું કે આ ભાઈ હમણાં તારક મહેતા જ ચાલુ કરશે, બોલો. મને એટલો વિશ્વાસ છે આની ઉપર. કાંઈ વાંધો નહીં, એ ભલે તારક મહેતા જોઈ લે. તમે આ વ્લોગને લાઇક કરીને બધાને શેર કરી દો. કરો મોજે મોજ. ત્યાં સુધી હવ ને રામ રામ. હાલો મળીએ પછી.